લા એટલે આ વખતે ઘઉં હારા થાય તો મેળાઈ જાય.
એટલે હા કાકા, કાકા તમે ઓલી ફેરે હારા છે, કોઈ લેવરાયું નહીં.
અરે આ વખતે વેચીને કંઈક લેવડાવશું, ભાગમાં આવજો.
તમે કાકા ખાલી બોન જ આપો, કોઈ લેવડાવતો નહીં.
કાકા ઓને કશું ના લેવરાવતા હો.
એટલે તમે એ તમે બે કોમ
કાકા
કાકા
શાંતિ રાખીને એક કામ કરો, જો દમ ઉપાડતા હો બે જણાથી, જો લેડો હરખું બોધી આવજો.
હા હા
કાકા મારે પાંચ જોડી લુગડા લાવવાના છે.
એટલે આ પાંચ ના દસ લેવરાય, તું હાલ દમ ઉપાડતા જા.
ભાઈ મરસમ તો સારું.
કાકા આર્યું
હા એ નહીં, ઉલું ઉલું
એ બંધવાનું કાકા.
એને હરખું કર ને કારી પાડ દે નવું.
કાકા ઓનાહીન કશી નહીં વળે,
હા બે જણા બોધો.
એટલે કાકા,
ઓનાહીન કશી નહીં વળે. આઈડીનું છે.
એટલે કાકા આ ડોવામાં વળતું નહીં ને, કોઈ મદદ કરાવતો નહીં.
હા એટલે આ બે થઈને બોધો.
અરે ઓના કોઈ ના થાય ઓનાહીન.
એટલે આ બોધો બોધો. લે ભલા શું કર્યું દે?
એટલે કાકા બધી માટી જતી રહી.
એટલે એ ભલા તે તો લોસા કર્યા. ઉપર ઉપર મને ફાડી ઉતાર દેવા દે સાઈડમાં.
કાકા તમે હોઈ જાઓ નહીં કાકા, તમે હોઈ જાઓ.
એટલે ઉપર હવે મારે ઈ જ કરવું પડશે. આગળ આગળ એટલે લે બોધ દે બોધ દે બોધ દે આ બોધ દે રીત નાખ.
કાકા હુઈ જાઓ.
લે ઓહી નાખ ઓહી નાખ, ઈ ઘઉં બગડે, ઓહી નાખ.
એટલે કાકા કાકા તમે તો ઓર્ડર જ કહો. હા
આઈ
એટલે આ શીખર તો જ મારે આવું છે. એટલે પેલા શું કરે છે અહીંયા કાન? એટલે પોપટ
લે આર્યો છે હવે ઢોળિયા ઊંઘ્યો હું.
કેમ તું અહીંયા સુઈ ગયો છે?
અલે આ દોમું તૂટી ગયું બહુ.
અલ્યા
અલે ભલો બે નાખેલા ટેણીને ભલો બે નાખો નાખો માટી નાખો તમે તાર.
પણ કાકા શેઠ કોઈ બોલશે નહીં ને?
એટલે ના બોલે કોઈ.
અલ્યા મારા હાથનો મારા
એટલે આ તો લાગે
હા
આ કાકા
આ આ શું કર્યું તું?
શેઠ કાકા જેવા લાગે હે.
આ શું કર્યું છે?
અલે પણ ઢોળિયો છૂટી ગયો શેઠ, શું કરે કો
એટલે કાકા તૂટી ગયો, શું કરીએ?
અલ્યા એમ ના બંધાય, એ એમ ના બંધાય.
તો ચી રીતનું બંધાય?
તો તમે આડા હુઈ જો, તમે આડા હુઈ જો.
આમ લાવો આમ.
શેઠ તમે આટલે આડા હુઈ જાઓ ને મજા આવશે.
હા
અલે
આખો આખો એ આખો લે, આખો
નાખો ઓલા માટી નાખે.
એ આગળ આગળ શેઠ આવેલા, શેઠ આવેલા શું કરે
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ના નખાય.
એવું હે? અલે એ એ આગળ લે
આવી હોય દોમાં પડાવતા હશે.
અરે પોણી જાય,
તું હમણાં રે ને યાર, તું આવાઈ જા, તું આવાઈ જા.
એ અંબાને કર.
આહા અરે તું બહાર આવી જા, તને ના ખબર પડે.
પોણી જાહેડું.
હા મારા હારા આયા
લો કાકા
અલ્યા શેઠ ભાઈ શું કરે? અમને તોડી મેલ્યું તું ને.
પણ તું તો કહીદો હે કે નહીં, તને તો ખબર પડે કે નહીં?
અલ્યા પણ હવે તૂટી ના તૂટી થાય.
તૂટું ના તૂટું થાય તે.
લો શેઠ તમે વારજો. ચો વારો શેઠ
શેઠ તમે આટલે હુઈ જાઓ ને મજા આવશે એડી.
શી ઘર
વાળો
આખો
આ શેઠી વાળી ચી હોય?
આગળ તું લે.
મારા હા હા મારા
એ કાકા આ શેઠ છે ને ઉઘાડો ને યાર, તો મજા છે.
હા અલે મને ઠંડી મારી.
મન ને તો જીન હમણાં કાકા તમે
લે બંધ બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ
કાકા
હે કાકા
જા.
મારા હારું મારા આ તો ડોમાં પાડવાનું મને આવડે છે.
ઓય કાકા ભોય નાખ્યો ધક્કો મારી યાર. એ કાકા ભલે
એ ફોટા ઉડાવ મારા હારું બે.
મારા મારા અલ્યા અલે અલ્યા શેઠ સમજાવો મારા. એ એ અલ્યા એ અલ્યા એ ભલિયા, અલ્યા ભલિયા, મારો કંડા તારો મને હું કા.
અલા અલા મજા આવે.
અલ્યા ગોરે આગળ, અલ્યા કારો, અલ્યા અલ્યા શેઠ સમજ્યા કો કઈ સમજાવો.
અલા કાકા મજા આવે.
અલ્યા
અલા કાકા વાત તો
એ રાધે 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 હમણાં
અને મારા છોકરા જ ગોતતા નહીં.
આ
રાધે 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 કાકો હમણાં બોલ છે.
કાકાને જબ્બર કર્યો.
બાપ રા બાપ, ઠરી ગયો.
એ કાકો ડબલ કરવાનો હતો.
આ મારા દિયોના ચેવા થક્યા બે મૂર્ખા, એમના બાપને ઠારે હરા.
એ કાકા મૂર્ખા ના કહો ને કે પહા ભોય નાખી દો.
મૂર્ખા કાને ને કહો કાકા તમે
અલ્યા શાંતિથી બેસી જાઓ, બે જણાના માર ખાઈને મરી જાઓ.
પાંચ જોડી લુગડા લાવવાના હતા મળી.
હવે પોચ નહીં, એક જોડી ના લેવરાવ, મને જવા દે.
એ કાકા ભોય નાખું કહો.
આ મારા હારે તને આ છોકરા ગોતતા નહીં તો પાણી ક્યાં ગોતે ને?
એ શેઠ તમે એના બોલશો ને કે તમને ઉપાડી પડતો કરી.
ઉભા મારા હારો તમે
લે
ભલિયા ભલિયા, તોડ નગર સીઢીઓ વાળો કરી નાખે, તોડ જલ્દી.
શેઠિયો જુઓ.
કાકા ધોળી ધોળી જા. આખો દાડો મારું પાણી વળાય.